S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Narayana hospital અમદાવાદની ઇમરજન્સી સ્ટોરી ઇનસાઇડમાં. ભારતની અગ્રણી આરોગ્ય સંભાળ આપતી એક નારાયણા હેલ્થ તાજેતરમાં જીઓ ટીવી પર એક શક્તિશાળી નવી તબીબી દસ્તાવેજી શ્રેણી ઇનસાઇડના અનાવરણમાં આવી છે. આ ગ્રાઉન્ડ બ્રેકિંગ શ્રેણી તબીબીની કટોકટી પર પ્રામાણિક દેખાવ પ્રદાન કરે છે. શ્રેણીમાં એક આકર્ષક એપિસોડમાં Ahmedabad નો એક અસાધારણ કિસ્સો દર્શાવવામાં આવ્યો છે, જે માતા અને તેના શિશુની કરુણ યાત્રાને પ્રકાશિત કરે છે. આ પ્રેરણાદાયી વાર્તાની વાત કરીએ તો Narayana hospital Ahmedabad મેડિકલ એસોસિએશનના સમર્થન સાથે એક વિશિષ્ટ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમમાં આદરણીય મહેમાનોમાં ડૉક્ટર તુષાર પટેલ, એએમએના પ્રમુખ, અને ડૉક્ટર ઉર્વિશ શાહ, એએમએના માનદ સચિવ ઉપસ્થિત રહ્યા હતા.
હવે અલીનો જ્યારે અમારે પાસે પહેલો રેફરન્સ આવ્યો તો એક ત્રણ પોઈન્ટ ચાર કિલોનો બાળક જે ઓલરેડી જન્મથી બે વાર વેન્ટિલેટર પર હતો અને અત્યારે પણ જ્યારે અમને રેફરન્સ આવ્યો તો વેન્ટિલેટર પર હતો એક નિયોનેટલ આઈસીયુની અંદર. એને ફેફસામાં તકલીફ હતી, એને કિડનીને તકલીફ હતી અને હાર્ટની અંદર એક મોટો હોલ હતો. તો એ જે બાળક અમારી પાસે જ્યારે રેફરન્સ આવ્યો, પીડિયાટ્રિક કાર્ડિયોલોજીસ્ટે રેફર કર્યો કે ભાઈ અલીને હવે વેન્ટિલેટરથી છૂટવામાં એક જ આન્સર છે કે એને ઓપન હાર્ટ સર્જરી કરીને એ કાણો બંધ કરવો પડે. કાણો શું કરે કે ફેફસાની અંદર વધારે પડતું બ્લડ શન્ટિંગ કરે અને જ્યારે બ્લડ શન્ટિંગ કરે, ફેફસા જે આપણે નોર્મલ સ્પંજ હોય ને, જે ભેગા થઈને હેવી પાણીમાં ભરીને કે હેવી થઈ જાય, એવી લોડ લંગ્સ પર હોય અને એ લંગ્સ ટોલરેટ નથી કરી શકતા, એટલા માટે વેન્ટિલેટર. તો એને અમે ઓપન હાર્ટ સર્જરી કરી. પણ અમને જેવું લાગતું હતું કે ઓપન હાર્ટ સર્જરી તો રૂટીન અમે કરીએ જ છે, પણ એના પછી એ બાળક સોળ દિવસ વેન્ટિલેટર હતો અમારા આઈસીયુમાં. દર દિવસે મને ખબર છે કે દર દિવસે ભગવાનને કેટલી વાર હું યાદ કર્યો હતો એના બાબતમાં, કેમ કે અમે એક ટક થઈને બધા મળીને એક જ અમારા મનમાં વિચાર હતો કે અલીને સારા થઈને ઘરે જવાનું એ અમારા માટે એક મોટું ચેલેન્જ હતું અને અમે સોળ દિવસ પછી સક્સીડ થઈ ગયા. એ મારા માટે, મારા ટીમ માટે એક બહુ મોટી વસ્તુ છે. અમે કરેલા છે આવા ઘણા પેશન્ટ, પણ એક હોય ને કે રૂટીન ઓપરેશન હોય અને બીજું એક ઓપરેશન તમારા દિલ, હાર્ટની અંદર છુઈ જાય. તો અલી જેવું એક બાળક જે બે મહિનામાં અમે ત્રણ કિલોના બાળકને જેને ઓપરેટ કર્યો, એ મારા દિલની અંદર જેવી રીતે બેસી ગયો છે અને જ્યારે તમે રહી જોઈ રહ્યા છો, દોઢ વર્ષનો થઈ ગયો છે, કેટલો હેલ્ધી બાળક છે. તો એક ફેમિલી માટે, મારા માટે અને બધા સોસાયટી માટે એક બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ થઈ આ.
તબીબી વ્યવસાયિક, કોર્પોરેટ પ્રતિનિધિઓ, વીમાના વડાઓ, હિંમતવાન માતા પિતાઓનો અહીંયા સમાવેશ થયો હતો. Ahmedabad ના એપિસોડમાં સગર્ભા માતાને ગર્ભાવસ્થા દરમિયાન બહુવિધ ગૂંચવણોનો સામનો કરવો પડે તેવો જટિલ અને હૃદયસ્પર્શી કિસ્સો છે. નોંધપાત્ર જોખમો હોવા છતાં તેણીએ જન્મ સાથે આગળ વધવાનું પસંદ કર્યું.
શિશુ હૃદય અને કિડનીની ગંભીર સમસ્યાઓ સાથે જન્મ્યું અને શરૂઆતમાં પચીસ દિવસ સુધી અન્ય હોસ્પિટલના વેન્ટિલેટર પર જીવિત રહેવા માટે તેણે લડવું પડ્યું. પરિસ્થિતિના ગંભીર સ્વરૂપને ઓળખીને બાળકને તાત્કાલિક Ahmedabad ની નારાયણા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યું હતું. અહીં ઇમરજન્સી સર્જરી ઝડપથી કરવામાં આવી. આખરે બાળકનો જીવ બચી ગયો.
મારું નામ અર્શિયા છે અને હું અલીની મમ્મી છું. તો અલીની સ્ટોરી ચાલુ થાય છે જ્યારે હું ફોર મંથ્સ પ્રેગ્નન્ટ હતી ત્યારે મને ખબર પડી હતી કે અલીને હાર્ટમાં હોલ છે. અને એના પછી મારું જ્યારે એઇટ મંથનું સ્કેન થયું ત્યારે મને ખબર પડી કે એને સ્મોલ કિડનીઝ પણ છે. તો બી અમે અલીને શેઠ હોસ્પિટલમાં એનો જન્મ થયો. એના ત્યારબાદ તરત જ એને એનઆઈસીયુ સપોર્ટ જરૂર પડી, તો એ વેન્ટિલેટર પર હતો ત્રણ દિવસ ત્યાં આગળ. ટોટલ ત્યાં અલી સ્ટે કર્યો ઇલેવન ડેઝ. એને લંગ્સનું એક માઇનર ઓપરેશન થયું ત્યાં આગળ. એના પછી અમે ઘરે આવ્યા. એના પછી એને એક દિવસ અચાનક તબિયત બહુ જ ખરાબ થઈ ગઈ, તો અમે એને નજદીકના પ્રાઇવેટ હોસ્પિટલ લઈ ગયા. ત્યાં એને આઈસીયુમાં રાખ્યો હતો. તો ત્યાં આગળ એને ન્યુમોનિયા થઈ ગયો હતો, જેના કારણે એને વેન્ટિલેટર પર મૂકવામાં આવ્યો હતો. અને ત્યારબાદ એ ટ્વેન્ટી ડેઝનો સ્ટે હતો ત્યાં આગળ. ત્યાંથી એને સારું નહોતું થતું, તો અમને એક ડૉક્ટર મળ્યા, ડૉક્ટર વિશાલ ચાંગેલા, જેમણે અમને કીધું કે આ ઓપરેશન પોસિબલ છે. તો અમે એમને એમના વાત માનીને અમે Narayana hospital ગયા. ત્યાં અમને ડૉક્ટર અતુલ મસલેકર મળ્યા, જેમને કીધું કે હા, આ ઓપરેશન પોસિબલ છે, પણ ઓપન હાર્ટ સર્જરી થશે અને એ એટલે બહુ જ વધારે ચેલેન્જીસ અને ટફ હતું, પણ અમે ડિસિઝન લીધું કે અમે એનું ઓપરેશન કરીશું. ઓપરેશન થયા બાદ બી એને લગભગ પંદર વીસ દિવસ વેન્ટિલેટર પર જ રહ્યો. એની કન્ડિશન્સમાં રોજ કંઈક ને કંઈક નવું જોવા મળતું હતું. કોઈક દિવસ પોઝિટિવ કલ્ચર રિપોર્ટ્સ આવતા હતા, ક્રિએટિનિન વધારે આવતું હતું, બધું બહુ જ બધું એવરી ડે કંઈક અલગ અલગ આઉટકમ્સ આવતા હતા. પણ અત્યારે અલીને ખૂબ જ સારું છે. ઓપરેશન થઈ ગયા પંદર વીસ દિવસ બાદ અમે ઘરે આવ્યા જ્યારે અત્યારે અલીને એકદમ નોર્મલ, ઓપરેશન થયા બાદ એકદમ સારું છે. એન્ડ બધા ડૉક્ટર્સને, બધા પૂરી એનએચ ટીમને હું thank you કહીશ. એ લોકોએ બહુ જ મહેનત કરી છે અલી પાસે, એના નર્સિસે માં જેમ ખ્યાલ રાખ્યો છે અલીનો. Thank you everyone.
માત્ર અઢી મહિનાની ઉંમર શિશુને Ahmedabad ની નારાયણા હોસ્પિટલમાં સ્થાનાંતરિત કરવામાં આવ્યું, જ્યાં એક બહુ શિસ્તબદ્ધ ટીમ દ્વારા તાત્કાલિક ઓપન હાર્ટ સર્જરી કરવામાં આવી, જેમાં હૃદયમાં મોટું છિદ્ર અને ફેફસામાં અસામાન્ય રક્ત પુરવઠો સમાવેશ થતો હતો. ડૉક્ટર તુષાર માલેસ્કર, ડૉક્ટર વિશાલ ચાંગેલા, ડૉક્ટર અલ્પેશ પટેલ, ડૉક્ટર હેતલ શાહ, ડૉક્ટર તેજસ કણઝારિયા અને ડૉક્ટર ઉર્વિશ રાણાની આગેવાની હેઠળની સર્જિકલ ટીમે બાળકનું ઓપરેશન શરૂ કર્યું. ચૌદ દિવસની સઘન સંભાળ અને તબીબના સમર્પિત પ્રયત્નો પછી શિશુની સ્થિતિ ધીમે ધીમે સુધારા પર આવી. આ એક અવિસ્મરણીય ક્ષણોને ઇનસાઇડરમાં બતાવવામાં આવી હતી. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.